નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. રવિવારે શાળાઓ ચાલુ રાખીને વિશ્વ સિંહ દિનની ઉજવણીના પરિપત્ર સામે કરાયો ઉગ્ર વિરોધ. મોરબીમાં ટ્રિપલ અકસ્માતમાં 4 લોકોના થયા મોત અને કન્ટેનર ટ્રક અને કાર વચ્ચે ભીષણ ટક્કર થઈ. સમય બદલાશે, સરસ જરૂર મળશે, રાહુલ ગાંધીએ વોટ ચોરી અંગે મૂક્યા નવા આરોપ. ડિજિટલ ફ્રોડનો ચોંકાવનારો કેસ, 2 વર્ષમાં 80 વર્ષના વૃદ્ધ પાસેથી 4 મહિલાએ 9 કરોડ પડાવ્યા. ભરતીના નિયમોમાં ફેરફાર કરાતા કચ્છ યુનિવર્સિટીની ભરતી પ્રક્રિયા શિક્ષણ વિભાગે રદ કરી. જે સલમાન સાથે કામ કરશે તે મરશે, કેફે પર ફાયરિંગ બાદ કપિલ શર્માને લોરેન્સ ગેંગની આપી ધમકી. એમેઝોન, વોલમાર્ટ જેવી કંપનીઓએ ભારત સાથે વેપાર અટકાયો, ટ્રમ્પના ટેરિફની અસર દેખાય. છૂટાછેડાના કેસમાં ભરણપોષણ મામલે જીવનસાથીની સાચી આવક જાણવા જાસૂસની મદદ લઈ શકાય, સુપ્રીમ કોર્ટે આપ્યું મોટું નિવેદન. અનેક વર્ષોની મહેનત સામે ખતરો ઊભો થયો, ભારત પર ટ્રમ્પના ટેરિફ સામે અમેરિકન સાંસદે બાયો ચઢાવી. આભ ફાટતા ધરાલીમાં સર્જાયેલા વિનાશની સેટેલાઇટ તસવીરો ધ્રુજાવી દે તેવી, ઇસરોએ શેર કરી તસવીરો. મધ્ય ગુજરાતમાં બંધ પડેલી 15 કંપનીઓમાં રોકાણકારોના 677.75 કરોડ સલવાઈ ગયા. સૌરાષ્ટ્રના 6 સહિત રાજ્યના 13 જિલ્લામાં વરસાદની અછત, ખેડૂતોએ કરી મહત્વની માંગ. ઉત્તરકાશીમાં દુર્ઘટના, સેનાએ બનાસકાંઠાના 10 અને વડોદરાના 5 શ્રદ્ધાળુઓને રેસ્ક્યુ કર્યા તો હજુ પણ 100 લોકો છે ગુમ. વોટ ચોરી એ બંધારણ સાથે દગો છે, રાહુલ ગાંધીએ બેંગલુરુમાં વોટ અધિકારી રેલીને સંબોધન કર્યું. ગુજરાત વિધાનસભામાં ચોમાસુ સત્રની તારીખો થઈ જાહેર, અધ્યક્ષ શંકર ચૌધરીએ આપી મહત્વની માહિતી. ભારત પાકિસ્તાન વચ્ચેના યુદ્ધમાં અમેરિકાએ સીધી દખલ કરી અને હવે ટ્રમ્પના મંત્રીનો મોટો દાવો. પાકિસ્તાનની ક્રિકેટર હૈદર અલીની દુષ્કર્મના આરોપ હેઠળ જે ઇંગ્લેન્ડમાં કરાઈ ધરપકડ, પીસીબીએ કર્યો તુરંત સસ્પેન્ડ. ભારતના પૂર્વ દિગ્ગજ ક્રિકેટર સચિન તેંડુલકરે સિરાજના કર્યા વખાણ, કહ્યું કે અદ્ભુત પ્રદર્શન કર્યું. દેશમાંથી મુખ્યત્વે ગાર્મેન્ટ્સ, ઓટો કમ્પોનેન્ટ તથા લેધર પ્રોડક્ટ્સની નિકાસ જોખમમાં મુકાઈ. અમેરિકાની બજાર પર નિર્ભર નિકાસકારોને લાગ્યો મોટો ફટકો. ટેરિફ મામલે ચીનનું ભારતને સમર્થન, ટ્રમ્પને બદમાશ ગણાવ્યા અને કહ્યું કે થોડી ઢીલ આપશો તો માથા પર બેસી જશે. કબૂતરખાના બંધ કરવાનો આદેશ અમે આપ્યો જ નથી, હાઈકોર્ટે આપ્યું ચોંકાવનારું નિવેદન. વિજય દેવરકોંડાની કિંગડમ ફિલ્મ મુદ્દે થઈ બબાલ, થિયેટરો પર પોલીસ બંદોબસ્તનો અપાયો આદેશ. નવી મુંબઈની હોસ્પિટલમાં 5 દર્દીઓને ચેપ લાગતા 2 ડોક્ટરો સામે કેસ દાખલ, આંખના ઓપરેશન બાદ તબિયત બગડ્યાનો લાગ્યો હતો આરોપ. ઉત્તરકાશીના પૂરમાં મહારાષ્ટ્રના 51 પ્રવાસીઓ સુરક્ષિત હોવાનો સરકારનો કરાયો મોટો દાવો.
માધુરી હાથણીને કોલ્હાપુર પાછી લાવવા સરકારની અરજીને વારાતનું સમર્થન. વૈકલ્પિક વ્યવસ્થા વિના કબૂતરખાના બંધ ન કરવા બીએમસીને સરકારનો મોટો આદેશ. લોકસભા ચૂંટણીના નબળા દેખાવ પછી ભાજપે અત્યારથી જ વિધાનસભા ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી. પ્રાઇવેટ સ્કૂલોને આડેધડ ફી વધારા સામે દિલ્હી સરકારના કડક પગલાં લેવાયા. દિલ્હી સરકાર ઝૂંપડપટ્ટીવાસીઓ માટે મોટી ભેટ. દિલ્હીના ઝૂંપડપટ્ટીવાસીઓને કાયમી ફ્લેટમાં સ્થળાંતર કરાશે. બાળકના અપહરણ કેસમાં અમેરિકાની જેલમાં બંધ ગુજરાતના મહેન્દ્ર પટેલને રાહત, આરોપો ફગાવાયા. ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્રની તારીખ થઈ જાહેર. માનનીય રાજ્યપાલે સાતમા સત્રનું કર્યું આહવાન. ટ્રમ્પે ટેરિફ સામે વળતા એક્શનની તૈયારી, ઉચ્ચસ્તરીય બેઠક બોલાવતા નરેન્દ્ર મોદી. જૂનાગઢમાં શું નોંધાઈ રહ્યું છે? ગોપાલ ઇટાલિયાની ધમાકેદાર બેટિંગ પર મોહી ગયા ભાજપના નેતા નિલેશ ધુલેશિયા. જંત્રીના ભાવ વધારા માટે ગુજરાત સરકારે કર્યું મોટું પ્લાનિંગ. ખેતી બેંકની એજીએમમાં સીએમએ આપ્યો મોટો સંકેત. પ્રભાસ પાટણમાં કોરિડોર વિરોધમાં સોમનાથ કોરિડોર બાબતે મહિલાઓ દ્વારા સતત વિરોધ અને સૂત્રોચ્ચાર કર્યા. દિલ્હીમાં રાહુલ ગાંધીના નિવાસસ્થાને ઇન્ડિયાની જે બ્લોકની મોટી બેઠક અને 25 બે પક્ષોના 50 નેતાઓ હાજર રહ્યા. એક સરકારી આદેશથી મરાઠા રાજકારણમાં ફરી ઉથલપાથલ શરૂ થઈ ગઈ. ફડણવીસ શિંદે આવી ગયા સામસામે. અયોધ્યા રામ મંદિર બાદ હવે બિહારમાં 882 કરોડના ખર્ચે બનશે સીતા મંદિર. અમિત શાહ અને સીએમ નીતિશ કુમારના હસ્તે કરાયો શિલાન્યાસ. ગુજરાત ભાજપના નવા પ્રમુખ અંગે મહત્વના સમાચાર. 9 સપ્ટેમ્બર પછી જ નવા પ્રમુખની થશે જાહેરાત. જાદુથી 1 કરોડ લોકો આવી ગયા, અમે બધાને પકડી લઈશું. રાજસ્થાન બિહાર વેબસાઇટ થઈ બંધ અને રાહુલ ગાંધીએ ચૂંટણી પંચ પર કર્યા આકરા પ્રહારો. રાજકોટમાં પોલીસ અધિકારી અને જવાનો માટે ફરજિયાત હેલ્મેટના છૂટ્યા આદેશ. જે નહીં પહેરે તેની સામે શિક્ષાત્મક કાર્યવાહી થશે. મતદાર આઈડી વિવાદમાં ફસાયા તેજસ્વી યાદવ, બે અલગ એપિક નંબર અને સરનામા મળ્યા. ગુજરાતમાં પીએમ કિસાન યોજના લાભોનું વિતરણ, 1118 કરોડથી વધુ સહાય ખેડૂતોએ મેળવી. લાંભામાં અર્બન ફોરેસ્ટ પાર્કનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરાયું મોટું લોકાર્પણ. માછીમારોના હિતમાં રાજ્ય સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. 11 ઓગસ્ટથી બોટ માટે ડીઝલ વિતરણ કરાશે. ડાંગના પ્રવાસન સ્થળો પર આવેલા જળાશયોમાં પ્રવેશ પર પ્રતિબંધ. ડૂબી જવાની વધતી ઘટનાને લઈ લેવાયો મોટો નિર્ણય. ખંભાત નગરપાલિકાના સામાન્ય સભા બની તોફાની. ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે છૂટા હાથની થઈ મારામારી.
ઉત્તરાખંડમાં ફાટ્યું આબ અને ફસાયેલા તમામ 141 ગુજરાતી પ્રવાસીઓ છે સલામત. ઋષિકેશ પટેલે આપી મહત્વની માહિતી. બનાસકાંઠા જિલ્લામાં કેન્દ્ર સરકારના ડ્રીમ પ્રોજેક્ટ ભારતમાલાના વિરોધમાં ખેડૂતો ઉતર્યા મેદાનમાં. દુષ્કર્મ કેસમાં આરોપી આશારામને આંશિક રાહત અને 21 ઓગસ્ટ સુધી જામીન ગુજરાત હાઈકોર્ટે લંબાવ્યા. ભાદરવી પૂનમના દિવસે મોટું સંકટ. બપોરે 12:30 વાગ્યા પછી શ્રદ્ધાળુઓને અંબાજીમાં દર્શન કરવા નહીં મળે. ભારતે પણ અમેરિકા પર લાદી દેવા જોઈએ 50% ટેરિફ. ડોનાલ્ડ ટ્રમ્પની ધમકી પર શશી થરૂરનો ક્લિયર મેસેજ. 30 સપ્ટેમ્બર પછી એટીએમમાંથી 500 રૂપિયાની નોટ નહીં મળે. સરકારે આપ્યો જવાબ કે 500 રૂપિયાની નોટ નહીં થાય બંધ. પ્રધાનમંત્રી મોદી લેશે મોટો નિર્ણય. અમેરિકાના 50% ટેરિફ પર આજે કેબિનેટના મહત્વપૂર્ણ બેઠક યોજાશે. તંત્રની નિષ્ક્રિયતાથી ભાજપના ધારાસભ્યો અકળાયા, હવે સરકારને ઘેરવાના મૂડમાં. ચેટ જીપીટીને ટક્કર આપવા એપલ તૈયાર. એઆઈ ચેટબોટ બનાવવા માટે શરૂ કરી ટેલેન્ટ હન્ટ. દબાણ આવ્યું. રખડતા ઢોર અને ગેરકાયદે પાર્કિંગ દૂર કરવા એ સ્થાનિક પોલીસની જવાબદારી. હાઈકોર્ટે આપ્યું મોટું નિવેદન. અમૂલ ડેરીના ચૂંટણી માટે આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ અને ખેડા ભાજપના 6 નેતા બોગસ મતદાર બન્યા. ગુજરાતમાં 3.65 કરોડ લોકો મફત અનાજ પર નિર્ભર. ગરીબી હટી નહીં પણ ગરીબોની સંખ્યા વધી. પીએમ કિસાન માનધન પેન્શન યોજનાનો લાભ અને ખેડૂતોને તેમના ખિસ્સામાંથી એક રૂપિયો પણ ચૂકવ્યા વિના મળશે 36,000 રૂપિયા પેન્શન. ફાર્માસ્યુટિકલ ઉદ્યોગમાં ગભરાટ, ભારત માટે ખતરો. અમેરિકામાં દવાની આયાત પર 250% ટેરિફને ભારતને લાગ્યો મોટો ઝટકો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.